ઘર એક મંદિર હોય છે, પણ જ્યારે સંબંધોમાં ઈર્ષ્યા ઘૂસી જાય તો એની દિવાલો તૂટી શકે છે. આજ છે એક એવી જ કથા, જ્યાં એક વહુનો પ્રેમ એક સાસુનું હૃદય બદલી નાખે છે. મંડપમાં લગ્ન પૂરા થાય છે. ગામના લોકો પ્રસન્ન થાય છે. નરેન્દ્ર અને અનિતા ઘરમાં પ્રવેશ કરે છે. લીલાબેન સામેથી પદ્ધતિથી તો આશીર્વાદ આપે છે, પણ અંદરથી ચિંતા થાય છે. શહેરની છોકરી ઘરના સંસ્કાર શું સમજે? બાર વાગ્યે ઊઠીને અનિતા ઘરના રિવાજ પ્રમાણે રાત્રે તમામ માટે પાણી ભરીને તૈયાર કરે છે. લીલાબેન ખામી શોધે છે. પાણી માટલામાં ઠંડુ નથી, આટલી નાદાન કેવા ઘર ચાલશે? નરેન્દ્ર જોઈને કહે છે, માં, પહેલી જ રાત છે, થોડી ક્ષમાશીલ બન. બીજા દિવસે સવારે અનિતા ચા બનાવે છે. લીલાબેન ડાબી હથેળીથી લે છે. ચૂપચાપ પાડોશણ સુનીલાબેન આવે છે. તમારી વહુ તો સાચે જ શેર જેવી લાગે છે. લીલાબેન અંદરથી અણસરી હસ્યા. બહારથી બધું સવરું હોય છે, ઘરની અંદર કોણ જાણે? પોતાની માતાને દીકરી અનિતા રાત્રે પોતાની માતાને કોલ કરે છે. મમ્મી, તમારું ઘરમાં જ્યાં સ્થાન હતું એ હું અહીં મેળવવાનો પ્રયાસ કરતી રહી છું, પણ કોઈ જોઈ રહ્યું નથી. તેમના પિતા કહે છે, દીકરી, પ્રેમ પથ્થર પણ તોડી શકે છે. પણ તું તારા શરતથી નહીં, તારા સ્નેહથી જીતજે. એક દિવસ અનિતા પાસેથી નાની ભૂલને લઈને લીલાબેને એવો હોબાળો મચાવ્યો કે આખા પાડોશે સાંભળી લીધો. અનિતા આખો દિવસ પોતાને દૂર રાખતી રહી. એ રાત્રે નરેન્દ્રને કહ્યું, તમે મારી સાથે ના હો તો ચાલે, પણ દિલથી હંમેશા થોડીક જગ્યા રાખજો. બસ એટલું જ માંગુ છું. એ ક્ષણ નરેન્દ્ર માટે આંખ ખોલનાર બની. તેણે ધીરે ધીરે માને સમજાવવાનું શરૂ કર્યું, પરંતુ લીલાબેનના મનમાં કડવાશ ઘટવા નહીં દીધું. દીપકની પત્ની બહુ સમજદાર હતી. ગામની શિક્ષિકા હતી, પણ ઘણું વાંચેલું અને લાગણીશીલ હતી. એને બધું દેખાતું હતું. એક દિવસ તેણે અનિતાને કહ્યું, એની સામે અવાજ ઊંચો ન કર. તારા મૌનથી જ એક દિવસ એમની આંખો ખુલી જશે. અને થયું પણ એવું. એક દિવસ અનિતાની મા ખૂબ બીમાર પડી. અનિતાએ રજા લઈને જવાનું કહ્યું. લીલાબેને કહ્યું, વહુએ લગ્ન કર્યા. તે રાત્રે લીલાબેને પોતાના જ મોંથી કહ્યું, ઘરમાં બધું છે, પણ પ્રેમ નથી. એ પ્રેમ હું ઘર વાવી દીધો છે. કૃતિએ દીપકને કહ્યું કે હવે સમય આવી ગયો છે કે અમે બધાએ એકબીજાને ખોલીને બતાવવું પડશે કે અમારો સંબંધ ખરો છે કે નહીં. લીલાબેને પોતાનું મન બદલ્યું. એણે અનિતાની પાસે જઈને કહ્યું, મારી ભૂલને મને સમજાવનારા મારા દીકરાની વહુએ મને બધાથી વધારે પ્રેમ આપ્યો. મારે નથી તને વહુ તરીકે રાખવી, તું મારી દીકરી છે. ઘરમાં નવો ઉગમ આવ્યો. અનિતાના ઘરે ફરી ખુશી આવી છે. નરેન્દ્ર આવે છે. માફ કરજે, એ મારી મા છે, પણ તું મારી આસ્તી છે. લીલાબેન દૂરથી જુએ છે, જૂના દિવસો યાદ કરે છે. પોતે પણ એક વહુ હતી અને એને પણ એટલું જ વેઠવું પડ્યું હતું. સાસુ જોઈ રહી છે વહુનું ભલું, પણ હજુ સ્વીકાર નથી કર્યો. બીજા દિવસે સવારે લીલાબેન ક્રોધભર્યા અવાજે, અનિતા, રોટલા ઠંડા કેમ છે? સવારના રોટલા પણ તારા જેવા બેજાન!
અનિતા શાંત રીતે, માફ કરશો મમ્મીજી, હવેથી ધ્યાન રાખીશ. લીલાબેન, માફી પર ધરો નહીં ચાલે, સંસ્કાર પર ચાલે છે. નરેન્દ્ર ખામોશ ચા પી રહ્યો છે. તે કહે છે, માં, સવારે ઝઘડો નહીં કરું. બધું જ મજા વગર થવા લાગે છે. લીલાબેન વાતને પલટે છે. લીલાબેન બોલ્યા, હવે તું મને શીખવાડીશ? અનિતાનું વેદનાભર્યું મૌન. હવે અનિતા બાથરૂમમાં એકલી, દરવાજો બંધ કરી મિરરમાં જોઈ રહી છે. અનિતાનો અંતર અવાજ, મારા આ નકામા રમકડા જેવા સંબંધો તૂટે નહીં એ માટે હું રોજ ચૂપ છું. પણ શું હું જીવું છું કે માત્ર શ્વાસ લઈ રહી છું? એ કોલ કરે છે મમ્મીને. અનિતા કહે છે, મમ્મી, અહીં મને મારી જાત માટે કોઈ જગ્યા નથી. એમના મમ્મી બોલ્યા, દીકરી, તું મા જેવી બની, હવે તારા માટે કોઈ મા બનશે. પાડોશણ સુનીલાબેન આવે છે. સુનીલાબેન આવીને બોલ્યા, લીલાબેન, આજકાલ તમે શાંત થવા લાગ્યા છો કે વહુએ કંઈક કરી દીધું છે? લીલાબેન તીખી નજરે બોલ્યા, આવું શાંત ચહેરું ઘણીવાર ઝેરી સાબિત થાય છે. સુનીલાબેન બોલ્યા, એ છોકરી કંઈક છુપાવે છે. અનિતા અંદરથી સાંભળી લે છે. તેમની આંખ ભીની છે, પણ ચહેરો શાંત. નાના દીકરા દીપકની પત્ની કૃતિ વિડિયો કોલ કરે છે. અનિતાને કહે છે કૃતિ, ભાભી, તમારી આંખોમાં શું છે એવું કે હંમેશા ઘૂઘવાટ લાગે છે? અનિતા મલકાવ્યા વિના બોલી, ઘરની દિવાલો બસ વાજે છે, ભીતર તો તૂટેલી છત છે. કૃતિ કૃતિ બોલી, તમારું મૌન જ એક દિવસ એમને તોડી નાખશે. સમય આવે ત્યારે બોલજો. નરેન્દ્ર દીપક સાથે વાત કરે છે. નરેન્દ્ર, મારું મન કહે છે કે મારી પત્ની રોજ અંદરથી છીની રહી છે. પણ હું મારા બે પ્રેમ વચ્ચે ફાટ્યો છું, એક મમ્મી અને એક એ. દીપક બોલે છે, ભાઈ, મા છે પણ પહેલાં પતિ છો, એ વચન આપેલું યાદ છે ને? રાત્રે અનિતા ઓરડામાં એકલી હતી. અનિતા ફૂટી ફૂટીને રડે છે. એનો મતલબ દુઃખ ઓછું નથી થતું, શબ્દ ન નીકળે એ જ સાચી પીડા હોય છે. મને કદી વહુ ન માનવામાં આવી, પણ હું ક્યારેય દીકરી પણ ન બની શકી. લીલાબેન દરવાજાની પાછળ ઊભી બધું સાંભળી રહ્યા હતા. લીલાબેનના મનમાં એમ થાય છે કે આજ આ સીજ મને ઊંઘી જવા દેશે નહીં. સાંભળવામાં શક્તિ છે, પણ પ્રેમથી સાંભળવામાં પરિવર્તન છે. આજે એક મૌન તૂટી ગયું, પણ સાસુનું હૃદય હજુ પથ્થર છે. સવારની શાંતિમાં અનિતા રસોડામાં થાળીઓ ગોઠવી રહી હતી. લીલાબેન શાંતિથી પેઠે બેઠી હતી, પરંતુ દિલમાં વાતો ઉથલપાથલ હતી. ગઈકાલે અનિતાએ બધાની સામે ચૂપચાપ સહન કરેલું અને પછી રસોડામાં જઈ રડેલી. એ દ્રશ્ય લીલાબેનના મનમાં વળગી ગયેલું. શક્તિ એ દુર્બળતામાં પણ શાંતિ જાળવવામાં છે. લીલાબેનના મનમાં વાચા સંભળાય ત્યાં જ અનિતા કપમાં ચા લઈને આવે છે. પહેલાં પપ્પાને આપે છે, પછી લીલાબેન સામે ધીમા અવાજે કહે છે, મમ્મી, તમારું દૂધ ઓછી ખાંડવાળું રાખ્યું છે, તમને વધુ મીઠી લાગી હતી એટલે. લીલાબેન આંખ ઊંચી કરે છે. એ નજરમાં ગુસ્સો નહીં, પણ આશ્ચર્ય હતું. કેમ આ છોકરીએ નારાજગીનો બદલો શબ્દોથી નહીં, પરંતુ સંભાળથી આપ્યો? જ્યારે ઈગો અને પ્રેમ ટકરાય છે, તે સંબંધોનો હાર થાય છે. બપોરે ઝાંખા પંખામાંથી શીતળ પવન ઘૂસે છે અને ઘરમાં ઘમાસાણ વાતાવરણ થાય છે.
ત્યાં જ અનિતાની મા-બાપ ઘરમાં આવે છે. એકદમ પ્રેમથી પણ થોડું શંકાસ્પદ. લીલાબેન પાસે બેસીને કહે છે, માફ કરો બહેનજી, અમે અમારી બેટીને રાજકુમારી બનાવી પલાળીને આપી હતી અને અહીં એ દૂધ લઈ જાય છે અને પાણી પણ ન પૂછાય એવું થાય છે એવું ખબર પડ્યું. આટલું સાંભળીને લીલાબેન અંદરથી તૂટી જાય છે. આજે કોઈએ પોતાની ઘરની વહુનું દુઃખ અવાજે બોલી દીધું છે, જે વહુ છેલ્લા બે મહિના સુધી ચૂપ રહી હતી. લીલાબેનની ચૂપ શરૂ થઈ, પણ અંતરાત્મા બોલી ઉઠી. રાતે લીલાબેન અનિતાના રૂમ પાસે ગઈ. અંદર દીવો બંધ હતો. અનિતાની પથારીમાં પણ આંખો ખુલ્લી હતી, કારણ કે મન ઊંઘવાનું નહોતું. લીલાબેન પગે પડ્યા. અને તેઓ હળવેથી બોલ્યા, બેટી, તું મને મા કહેશે એ હક હું જીતી શકી નહીં, પણ હવે તું છુપી રહીને જીવશે એ પાપ હું મારા ના કરવા દઈશ. તારા સ્થાને આજે હું હોત તો હું પણ રડી પડત, પણ તેં ધીરજ રાખી, એ તારી જીત છે. આજે હું હારી છું. અનિતા દીવાના પ્રકાશે ઉઠી અને પ્રથમવાર પોતાના હાથ લીલાબેનના હાથ પર મૂકી દીધા. બંનેની આંખો ભીની થઈ ગઈ. બીજા દિવસે અનિતા અને લીલાબેન બહાર મંદિર જાય છે. પહેલીવાર લોકો જોઈને કહે છે, સાસુ વહુ નહીં, બે સખીઓ લાગે છે. પણ પાછા આવતા ઘર પર કોઈ જૂનું માણસ ઊભું હોય છે. લીલાબેન સ્તબ્ધ થઈ જાય. અનિતા આ વાત જાણતી નથી. લીલાબેનને ચિંતા થઈ, ભાઈ પાછો કેમ આવ્યો? લીલાબેનના પગ સામે અચાનક કોઈ પડછાયો ઊભો રહ્યો. લીલાબેનના હાથમાંથી પ્રસાદી પડી જાય છે. આંખો ફાટેલી, હૃદય ધબકતું. એ અવાજ તે ઓળખે છે, એ ચહેરો પણ જાણે ભૂલવા માંગતી હતી, પણ ભૂલાવી શકી નહીં. એ હતો રમેશભાઈ, લીલાબેનનો નાનો ભાઈ, જે પચીસ વર્ષ પહેલાં ઘરના વિવાદમાં ઘરની પાછળથી હંમેશ માટે ચાલ્યો ગયો હતો. લીલાબેન પાછળ જોતી રહી. અનિતા બોલે, મમ્મી, કોણ છે આ? લીલાબેન ધીમા અવાજે કહે છે, મારો અધૂરો સંબંધ, મારી ભૂલનો જીવતો પુરાવો. અને પછી સૌ ઝાંખી યાદોમાં તણાઈ જાય છે. મિલકત, જમીન, વેપાર બધું વહેંચવાનું હતું. લીલાબેને કહ્યું, મને કશું નથી જોઈએ, પણ આ ઘરના મકાન પર મારો હક છે. રમેશભાઈએ વિરોધ કર્યો. દોસ્તોની લલચામણી થઈને બોલી ગયા, મારું છે આ બધું, તું બીજા ઘરમાં રહી શકે છે, ઘર છોડ. અને એ દિવસે બંને વચ્ચે એવી દિવાલ ઊભી થઈ કે પચીસ વર્ષ સુધી ફોન કે આમને-સામને પણ ન આવ્યા. નજર. હવે શું? લીલાબેનનું મન તૂટી ગયું. એણે રમેશભાઈ તરફ જોઈને કહ્યું, તારું welcome નથી, પણ અહીં એક નવું સંબંધ જન્મે છે. તું તરસતો ભાઈ અને હું ભ્રમથી ભરેલી બહેન. ચાલ, ફરીથી મળીએ. પણ ભૂતકાળ નહીં, ભવિષ્ય માટે. પણ એક શરત પર. તું મને બહેન કહીને માફ કરજે અને હું તને ભાઈ કહીને તને માફ કરીશ. બોલ્યા, દીદી, હું તમારી શરત નહીં સ્વીકારું, કારણ કે મેં હક જ ગુમાવ્યો છે. પણ જો તમે મને ફરીથી ઘર દઈ શકો તો હું તમારું પગ પકડીને રહીશ. રમેશભાઈ ઘરમાં welcome થાય છે. અનિતા પોતે રસોઈ બનાવી રહી છે. લીલાબેન સાથે. આજે રસોડામાં થાળીઓ સાથે પ્રેમ પણ ગોઠવાઈ રહ્યો છે અને ઘરની દિવાલ પર એક નવી તસવીર લગાવવામાં આવી છે.
લીલાબેન, રમેશભાઈ, અનિતા ફરી જોડાયેલ સંબંધોની સ્મૃતિમાં ઘર હવે પાછું ઘરની જેમ લાગતું હતું. લીલાબેન, રમેશભાઈ અને અનિતા એક પ્રેમાળ સંબંધમાં જીવવા લાગ્યા હતા. પરંતુ શાંતિ સદી માટે રહી નથી. ખાસ કરીને જ્યારે અજાણ્યો કઠોર ભૂતકાળ ફરીથી દસ્તક દે, ઘરની શાંતિ તૂટી જ જાય છે. એક અચાનક મુલાકાત. સાંજના સમયે દરવાજો ખખડાય છે. અનિતા બહાર જાય છે. એક સ્ત્રી ઊભી છે, દેખાવમાં રૂપાળી અને લાલ સાડીમાં. સાથે એક દીકરો, અને આવીને બોલે છે, "હું તમારા દીકરા નરેન્દ્રની પહેલી પત્ની છું અને આ એનો દીકરો છે." અનિતાને ગૂંચવાટ થાય છે. એના પતિ નરેન્દ્ર વિદેશમાં છે. તે કહેતો હતો કે એની પહેલી પત્ની નબળા સંબંધથી છૂટી ગઈ છે. પણ એને દીકરો છે એ બોલ્યું નહોતું. લીલાબેન સ્તબ્ધ હતા. એમણે એવું ક્યારેય સાંભળ્યું નહોતું કે નરેન્દ્રનો દીકરો પણ હતો. એ સ્ત્રી દ્રઢ અવાજે કહે છે, "મારું બાળક એના પિતાનું વારસો માગે છે અને હું એને એની દાદી પાસેથી અધિકાર અપાવવા આવી છું." અનિતા, પતિવ્રતા સ્ત્રીનું સ્વાભિમાન હલબલી જાય છે. અનિતા આખું સાંભળી રહી છે. રડી નથી, પણ અંદરથી તૂટી ગઈ છે. રાત્રે લીલાબેનની પાસે જાય છે. "મમ્મી, મારે સાચું જાણવું છે. નરેન્દ્રને તમે જાણતા હતા કે એની એક જિંદગી પહેલાં પણ હતી?" લીલાબેન મૌન રહ્યા. થોડા પળો પછી બોલ્યા, "હા, મને ખબર હતી. પણ એ કહેતો હતો કે એ સ્ત્રી એક ફ્રોડ હતી. પણ આજે તો એ સાચું બોલી રહી છે. પણ આજે તો એ નરેન્દ્ર જેવો જ લાગે છે. માફ કરજે બેટી, હું તને સત્યથી વંચિત રાખી ગઈ." હવે સમય છે નિર્ણયનો. અનિતા એક ગભરાયેલ સાચો સંબંધ અને એક અજાણ્યો ન્યાય. તે નરેન્દ્રને વિડિયો કોલ કરે છે. પહેલાં તો નરેન્દ્ર ગુસ્સે થઈ જાય છે. પછી ઘૂસફાસથી બોલે છે, "હું તને હજી પણ પ્રેમ કરું છું, અનિતા. પણ તે ભૂતકાળ હતો. હું એ બાળકને અપનાવી શકતો નથી." અનિતા ઘરની બહાર બેઠી છે. લીલાબેન આવે છે. કંધા પર હાથ મૂકે છે. "સાચા સંબંધો એ અપનાવવામાં છે, નથી છુપાવવામાં. મને ખબર છે તું તૂટી ગઈ છે. પણ તું લકીર નથી, તું એ હથેળી છે જે બધું જીવે છે. જો તું મને કહીશ કે આપણે એ બાળકને ઘર આપીએ, તો હું એક દાદી બનીને રહું. જ્યાં સંબંધો તૂટી જાય છે, ત્યાં સત્ય શરૂ થાય છે. અને જ્યાં દિલ ખુલ્લા રહે છે, ત્યાં જ સંબંધ ટકીને રહે છે. જ્યાં સંબંધોનું ખરું અર્થ સમજાય છે અને એક સ્ત્રી પોતાના હક માટે ઊભી રહે છે. સંબંધ કે ઘર હવે બંને બાજુએ પડછાયા ધરાવતું હતું. એક બાજુ અનિતાની ભવિષ્ય પતિવ્રતા પ્રશ્નચિહ્ન, બીજી બાજુ ઘરના દિવાલોમાં હવે એક બાળકની નિર્દોષ આંખો વાત કરી રહી હતી. સવારે અનિતા અને બાળક વચ્ચે એક નવી નજીકી વાત બને છે. અનિતા રસોડામાં છે. પાછળથી નાનકડો અવાજ આવે છે, "મમ્મી, હું દૂધ પી લઉં?" અનિતા પલટે છે. બોલે છે, "તું મારું બાળક નથી. મમ્મી કહેવા માટે હજી સમય જોઈએ છે. પણ તને દૂધ આપવાનો હક આજે જ મારા દિલે મને આપી દીધો છે." લીલાબેન દૂરથી જોઈ રહી હતી. તેમની આંખો ભીની થઈ ગઈ. વિદેશથી નરેન્દ્ર આવે છે. બપોરે દરવાજો ખખડાય છે. નરેન્દ્ર હવે ઘરે પાછો આવે છે. એની આંખોમાં ગુસ્સો, મૂંઝવણ અને શંકા. અનિતા સામે ઊભી રહે છે. "તું કેમ એ સ્ત્રી અને બાળકને ઘરમાં રાખી રહી છે? શું મારા વિરુદ્ધ જતી રહી છે?"
અનિતા શાંતિથી પણ દ્રઢ અવાજે કહે છે, તું એ મહિલા સામે જવાબદાર છે કે નહીં એ ન્યાય નિર્ણય કરશે. પણ હું હવે તારી પત્ની તરીકે નહીં, એક સ્ત્રી તરીકે જીવીશ જેને ક્યારેય પૂરું સત્ય મળ્યું નહોતું. મને હકીકત જોઈએ છે અને હવે હું એ વાળું ઘર બનાવી રહી છું જે તૂટ્યું હતું. લીલાબેન પણ સ્ટ્રોંગ પોઝિશનમાં આવી ગયા. લીલાબેન આગળ વધે છે, નરેન્દ્ર, હું તારી મા છું, પણ તને સંબંધોના વજનનું શીખવાડવાનું ચૂક્યું. મારા માટે સંતાન એ નથી કે એના ભૂલ પર આંખ મૂકી દઉં. મારા માટે સંતાન એ છે જેને હું સાચું બતાવું, ભલે એ રડે કે દૂર થઈ જાય. નરેન્દ્ર પ્રથમવાર શાંત રહે છે. અનિતા એક સન્માન મેળવતી સ્ત્રી હતી. અનિતા હવે ગામની મહિલા સંગઠનમાં પ્રવેશ કરે છે. હવે એ માત્ર વહુ નથી, મા નથી, પત્ની નથી. એ હવે પીછેહઠ કરનારી નહીં, આગળ ચાલવાવાળી નારી સ્ત્રી છે. મહિલાઓ તાળીઓ વગાડે છે. અનિતા હવે ઘરના કામમાં ઓછી અને સમાજમાં વધુ વ્યસ્ત છે. મહિલાઓના શોષણ સામે અવાજ ઊંચો કરે છે. લીલાબેન હવે તેનો સાથ આપે છે. બે પેઢીનો પ્રેમ હવે બીજાને ઉઠાવવાનું સાધન બની રહ્યો છે. નરેન્દ્ર એકલો પડે છે. એને પોતાની ભૂલ સમજાય છે. વિદેશથી આવ્યા બાદ નરેન્દ્ર ઘરમાં ભિન્ન પડેલો રહ્યો. એ જોઈ રહ્યો છે કે અનિતા હવે એની તરફ જોતી પણ નથી. એને લાગ્યું કે પત્ની ઘરની બહાર ન જાય, પણ હવે એ જઈ રહી છે. સત્ય બહાર ઉજળી રહ્યું છે. એક સાંજે એ અનિતાને મળવા જાય છે, જ્યાં અનિતા મહિલાઓને કાયદાકીય સહાયની માહિતી આપી રહી છે. એ થમાય છે, સાંભળે છે. બહેનો, જો તમને ખોટી વાત કહેનાર વ્યક્તિ તમારા જીવનનો ભાગ હોય તો પહેલાં તમે તમારી જાતને સાચો સમજવો પડશે. એ પછી જ તમે સામેવાળા માટે સાચો ફેંસલો લઈ શકશો. નરેન્દ્ર ત્યાંથી પાછો ફરે છે. તેમના મનમાં વાવાઝોડું દોડી ઉઠ્યું. એક નિર્ણય લે છે. તેમની માફી નહીં, પણ તક માંગવી છે. નરેન્દ્ર રાત્રે અનિતાને કહે છે, મને માફ કર, હું નથી કહેતો, પણ તું જે બની ગઈ છે એ જોઈને મને પણ બદલવાની ઈચ્છા થાય છે. મને પણ પતિ તરીકે નહીં, પણ એક માનવી તરીકે તારા પગલાં સાથે ચાલવા દે. અનિતા ખૂબ શાંત હતી. આંખોમાં ગુસ્સો નહીં, દયાભાવ નહીં, પરિપક્વતા છે. નરેન્દ્ર, તું બદલાવા માગે છે એ સારું છે. પણ તું મારું વિશ્વ બની જાય એ જરૂર નથી. મને મારું સ્થાન તું આપે એ પણ નહીં જોઈએ. મારું સ્થાન હું લઉં એ હવે મને ખ્યાલ આવી ગયો છે. લીલાબેન હવે સ્ત્રી તરીકે ઊભી છે. ફક્ત મા નહીં. લીલાબેન હવે દરેક દિવસે નાની છોકરીઓને પણ સ્વાભિમાન શીખવે છે. એક સંસ્થામાં બોલે છે, મારે હવે વહુ સાસુની વાર્તા કહેવી નથી. હવે હું સ્ત્રી તરીકે બીજી સ્ત્રીઓની વાત સાંભળવી છે. મારું ભૂતકાળ મારી પાઠશાળા બની ગયું છે અને અનિતા મારી ગુરુ બની ગઈ છે. ફરી ઘરમાં ઉજાસ છે. બાળક હવે ઘરના અંગ બની ગયું છે. અનિતા એને બેટા કહીને બોલાવે છે. લીલાબેન હવે એક દાદી તરીકે ફરી જીવતી લાગે છે. નરેન્દ્ર હજુ રાહ જુએ છે, પણ હવે ક્યારેય દબદબાથી નહીં, સત્ય અને સન્માનથી. ક્યારેક આપણે હૃદયની લકીર બનીએ છીએ. એકતાની અંદર એકલતા. ઘર હવે શાંત છે. ઘરના બધા સભ્યો જોડાઈ ગયા છે, પણ અનિતા અંદરથી તૂટી રહી છે. એક દિવસ લીલાબેનને રસોડામાં, મમ્મી, મને વહેલા થાક લાગે છે, ખાવાનું પણ ખૂટે છે. ડૉક્ટર પાસે તપાસ કરાવી લઈએ તો?
લીલાબેન અનિતાને હોસ્પિટલ લઈ જાય છે. રિપોર્ટ આવે છે, શરીરમાં લોહીની કમી છે અને તેમ છતાં હોર્મોનલ લેવલ પણ બેલેન્સ નથી. એમઆરઆઈમાં પણ એક ગાંઠ દેખાઈ રહી છે. સારવાર જરૂરી છે. લીલાબેન પાસે બેઠેલી અનિતાની આંખો પલકાઈ રહી છે. સાંજે લીલાબેન પોતાના રૂમમાં રડી પડે છે. હે ભગવાન, એ છોકરીએ કેટલું બધું સહન કર્યું છે. હવે એને તું કેમ તોડે છે? મારી દીકરી જેવી વહુ છે એ. હવે તમે એને તમારી કસોટી ન આપો. હવે તમે ઊભા રહો એની પાસે, એની માટે. હું બીમાર છું, પણ હું જીવતી છું. હોસ્પિટલની ટ્રીટમેન્ટ વચ્ચે પણ અનિતા મહિલાઓના પ્રશ્નો સાંભળી રહી છે. વ્હીલચેરમાં ઝૂમ સેશન પણ કરે છે. એક દ્રશ્યમાં અનિતા ભણાવતી હોય છે. મહિલાઓ બીમાર થાય છે, થાકી જાય છે, પણ જ્યારે આત્મા જીવે છે ત્યારે અવાજ જીવે છે, ત્યારે સપનું જીવે છે. નરેન્દ્ર હવે દોડે છે. એની અપોઇન્ટમેન્ટ માટે, ઔષધિ લેવા, રિપોર્ટ્સ માટે. એક દિવસે કહે, તમે ત્રણ જણાએ મને સાચા અર્થમાં પુરુષ બનાવ્યો છે. ટ્રીટમેન્ટ પછી અનિતા પાછી આવે છે. ઘરમાં ફરી પ્રકાશ છે. બાળક દોડી આવે છે, મમ્મી, તું જીતી ગઈ. લીલાબેન એને ખભા પર રાખે છે. નરેન્દ્ર દરવાજે મૌન ઊભો છે. અનિતા એક પગ આગળ વધે છે અને મૌનથી માફી આપી દે છે. જ્યાં આત્માની તાકાત હોય ત્યાં શરીરની કમજોરી હાર ન ખાઈ શકે, કારણ કે એ વ્યક્તિ તમે હૃદયની પહેલી લકીર હોય છે. અનિતા હવે ધીમે ધીમે સાજી થઈ રહી છે. તેની દવાઓ ચાલુ છે. શરીર થાકે છે, પણ મનની શક્તિ તૂટતી નથી. લીલાબેન દરરોજ તેને બહાદુરીથી કહે છે, બેટી, તું હવે રિલેશનની છાયામાં નહીં, હવે રિલેશનનો દીવો બની ગઈ છે. એક નવું આમંત્રણ. અનિતા સિટી કાઉન્સિલ દ્વારા નિમણૂક પામે છે. ગામના એક મહિલા વિકાસ તરફથી અનિતાને બોલાવવામાં આવે છે એક સ્પીચ માટે. પહેલીવાર તે સામાજિક મંચ પર બહેનાગીરી નહીં, નેતૃત્વ માટે ઊભી થાય છે. એ બોલે છે, મને વહુ તરીકે ઓળખતા વર્ષો થયા, મને બીમાર તરીકે ઓળખતા મહિના થયા, પણ આજે હું ઊભી છું એક એવી સ્ત્રી તરીકે જેના શબ્દો ખુદનો રસ્તો બનાવે છે. ટોળું ઊભું રહીને તાળી વગાડે છે. લીલાબેનની આંખોમાં ગર્વ છે. નરેન્દ્ર હવે સહયોગી પતિ બને છે. બદલી ગયેલું પરિવાર. નરેન્દ્ર હવે અનિતાની સાથે સ્ત્રી હક માટેના ઇવેન્ટમાં જાય છે. એ કહે છે, હું બાપ છું, પતિ છું, પણ હવેથી હું શીખ્યો છું કે માણસ બનવું એ પહેલાં છે અને એ મને અનિતાએ શીખવ્યું છે. હવે અંતિમ દ્રશ્ય. બાળકના અભિભાષણમાં અનિતાનું નામ બાળક શાળાના કાર્યક્રમમાં બોલે છે, મારા ઘરે મારા દાદી છે, જે મારી શીખ છે. મારા પપ્પા છે, જે બદલાયા છે. પણ મારી મમ્મી, એ તો મારા માટે ભગવાન છે, જેને દુઃખે તોડી ન શક્યું. અનિતા પાંજરાની પાછળથી નમ આંખોથી જોઈ રહી છે. જ્યારે સ્ત્રી દુઃખમાં નથી તૂટતી, પણ બીજાને તૂટવાથી બચાવતી થાય, ત્યાં એ સંબંધોની લકીર નથી રહેતી.
એ બાંધકામ બની જાય છે. પહેલી લકીર. સમય કટતો જાય છે. અનિતા હવે સ્વસ્થ છે. ઘરમાં બધું શાંત છે. નરેન્દ્ર, લીલાબેન અને બાળક સાથે પ્રેમભરેલું વાતાવરણ છે. પણ એક દિવસ બાળક, હવે દસ વર્ષનો, શાંતે મા પાસે આવીને પૂછે છે, મમ્મી, તમે મને કેમ ન આપ્યો જન્મ? શું હું તમારો ન હતો? અનિતા સ્તબ્ધ થઈ જાય છે. શબ્દો અટકી જાય છે. આખા વર્ષોનો સમૂહ એક નાનકડા પ્રશ્ને તૂટી પડે છે. લીલાબેન તરફ જોઈને અનિતા કહે છે, મમ્મી, હું તો એક દીકરી હતી, પણ ભગવાને મને માતૃત્વ આપ્યું. હું તેને સાચું કહું કે ના કહું? લીલાબેન કહે છે, સાચું કહેજે બેટી. એક દીકરો જન્મથી નહીં, વિશ્વાસથી જન્મે છે. જેમ હું તને વહુ નહીં, દીકરી માનું છું, એ પણ તને મા નહીં, મારી મા માને છે. મારા દીકરા, મેં તને જન્મ નહીં આપ્યો, પણ જ્યારે તું દોડીને મને મમ્મી કહીને બોલાવી હતી ને, એ દિવસેથી મારી આત્મા માની ગઈ કે તું મારું જ છે. જન્મથી કડીઓથી મોટો છે પ્રેમનો બંધ. મારે તારે જન્મ ન કરવો પડ્યો. કારણ કે તું મારી જાત બન્યો. દીકરો મમ્મીને ગળે પડે છે. સમય આગળ વધે છે. હવે દીકરો પણ લીડર બની રહ્યો છે. શાળામાં એક ડિબેટ હોય છે. વિષય હતો, સંબંધ લોહીથી બને છે કે લાગણીઓથી? દીકરો ઊભો થાય છે. શાળાભરનું ટોળું સાંભળે છે. મારા પપ્પા મારા પિતા છે. પણ મારી મમ્મી એ છે જેને હું જન્મ્યો નથી, પણ જે માટે હું જીવું છું. સંબંધ એ છે જે સંતાનને ગર્ભથી નહીં, ગર્ભથી ઉપરના પ્રેમથી બનાવે છે. શાળા ઊભી થઈ તાળી વગાડે છે. અનિતા પાછળ બેઠી રડી પડે છે. લીલાબેન હાથ પકડી રાખે છે. જ્યાં જન્મથી મોટું હોય સંબંધ, જ્યાં વાસ્તવિકતા હોય સ્વીકારવામાં, ત્યાં એક સ્ત્રી, એક દાદી અને એક દીકરો એકબીજાના હૃદયની પહેલી લકીર બની જાય છે. તો મિત્રો, મને આશા છે કે આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હશે. જો તમને તે ગમી હોય તો ચેનલને લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આપણે ફરી એક નવી વાર્તા સાથે મળીશું. આભાર.